જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં છે. તો મારું નામ દર્શન છે. તો જો આટલે સાગર, આટલે હે કિશન.
જય બાબારી.
જય બાબારી. તો અમે ખલીપુરે બીજ ભરવા જઈએ. આજ બીજ હતી એટલે. તો તમે જોડાયા રહેજો બ્લોગમાં અને કોમેન્ટમાં લખજો જય બાબારી. તો આગળ જઈને મળીએ. તો જો અમે ત્રણ જણા હવે રસ્તામાં પહોંચાઈએ. તો જો પહેલો કયો કેમ્પ છે?
બાબારી.
બડા બાદશાહ. તો જો આરો પહેલો કેમ્પ હે. તો હવે આપણે
હા, પાણી પીવા જઈએ આપણે.
તો જો હવે મિત્રો, પાણી પીવા જઈએ અમે.
જો.
તો આ પહેલો કેમ્પ છે રામાપીરનો.
છીએ.
તો હવે આપણે આગળ જઈને મળીએ. મિત્રો, અમે રસ્તામાં પહોંચ્યા હતા. તો જો આટલે નદી હતી. તો હવે અત્યારે તો નદીમાં પાણી નહીં ને પાણી હોત તો તમે બતાવો. તો મિત્રો જુઓ, આ બીજો કેમ્પ આવા થઈ રહ્યો. તો બીજો કેમ્પ આવે તો આપણે મળીએ. તો જુઓ, એટલે શું કોઈ એવું?
હા.
કોઈ કેમ્પ?
તમે પેલા કેમ્પ વેફર કાઢી હોય તો કોમેન્ટ કરજો. અને અમે આ નદીમાં પહોંચ્યા છીએ અને આ નદીમાં પાણી પેલી સાઈડે ખાડામાં.
જો, પેલી પાણી.
અને અમે જય બાબારી.
સાગર, તમારે તો સાગરને તો કોઈ કહેવું નહીં. તો મિત્રો, આપણે બીજા કેમ્પે જઈને મળીએ. મિત્રો, જો આપણે આ ધાડે તો આટલે આપણે બંકો.
ડુપ્લિકેટ.
તો આપણે
જય બાબારી. આપણે હવે ડુપ્લિકેટ બંકાનો અવાજ કાઢવાનો. જય બાબારી. જય બાબારી. અમે નાને પહોંચી ગયા. આ બીજો કેમ્પ આવ્યો અને હવે અમે બાબારીએ પહોંચો ત્યાં તમે બ્લોગ સ્ટાર્ટ કરો.
તો જો મિત્રો, આપણે બીજો કેમ્પ આવા થયો છે. તો કેમ્પ જઈએ તો બતાવી દઈએ. આપણે નાસ્તો નહીં કરવાનો. કિશનને નાસ્તો કરવો હોય તો કરાવી દઈએ. કિશન, કરવાનો નાસ્તો?
નાજો આયો આયો ગાલી નહીં ત્યાં માંગી મોની પીને હતા. જિંદગી જીવવા જાને નાને.
તો મિત્રો, કોમેન્ટ કરજો કે કિશનનો હારો અવાજ કેવો હોય. તો આ તમારે સારો લાગે તો કોમેન્ટ કરજો. તો અમે આવો અવાજ ઉપર બીજા કોમેડી વિડીયો બનાવશું.
હા હા.
શું કેવું સાગર? તો સાગર તો આપણે કોઈ બોલતો નહીં, સાગરને શરમ બહુ આવે.
આ બીજા કેમ્પમાં
તો જો મિત્રો, જો બીજો કેમ્પ.
અમે બીજા કેમ્પમાં આવી ગયા છે અને ચાનો કેમ્પ છે. ચા તો નહીં પીવી, પણ પાણી પીને અમે ચાલતા જઈએ. આખું દાડે જાય યારે એક સ્માઈલ માટે.
મિત્રો, અમે જો ત્રીજા કેમ્પે પહોંચી ગયા છીએ. તો આ આપણે કિશન હે. તો જો આ આપણે આ બીજો કેમ્પ.
તો આપણે ચોથા કેમ્પે જઈને મળીએ. મિત્રો, અમે રસ્તા પહોંચીએ તો જો આપણે હવે કેટલું છે તું?
હજી 5 કિલોમીટર જેવું હશે. એ 3 કિલોમીટર એવું.
3-4 કિલોમીટર જેવું. હા, તો આટલે જો જો મસ્ત રોડ, ખલીપુરનો રોડ હે ને આયરો. આમ તો અમે સાયકલ લઈને આવીએ, પણ આજ ઈચ્છા થઈ ગઈ કે હેડતું જવું હોય તો અમે હેડતા જ જઈએ.
સિંગલ પટ્ટી. બાર.
એટલે તો જો મિત્રો, આપણે ત્રીજા કેમ્પે જઈને મળીએ. મિત્રો, અમે જો પાંચમા કેમ્પે પહોંચવા આવીએ તો આ બાબારીના નીજા હે. તો જો આટલે તો હવે આપણે પાંચમા કેમ્પ છે ને, પાંચમો કેમ્પ છે ને
કોણ છે તો? દાબેલી દાબેલી વડાપાવ દાબેલી.
વડાપાઉં દાબેલીનો કેમ્પ છે. કિશનને બધી ખબર. કિશન રોજ આ દર ફેર બીજા આવે ને ખાતો ખાતો જાય, ખાતો ખાતો આવે.
ના ખાજો નહીં, હું જઈને ખાલું મારે.
કોઈ જગ્યા જ નહીં મળતી. કેવા મેળવીએ અમે કિશન, આપણે કેવા મેળવીએ?
હા, બાવલિયા બાવલિયા હું છે તો ક્યાં ના બાવલિયામાં ઘા બોલે મેરી જાન,
જો આ પાંચમો કેમ્પ એ
બોલે મેરી જાન બાબાલી.
બાબારી બડા બાદશાહ. જો મિત્રો, આરો આપણો પાંચમો કેમ્પ. મિત્રો, અમે પાંચમા કેમ્પે નાસ્તો કરી લીધો. તો હવે જો બીજા કેમ્પે જઈએ. કેમ્પે નહીં જતા, પણ આપણે ખલીપુર જ જઈએ છીએ. તો આપણે બીજો કેમ્પ હશે તો તમને બતાવીશું. તો તમે જોડાઈ રહેજો બ્લોગમાં. અને આપણે બીજા બંકા,
જુમીગન બંકો બોલે બળી બાબારી. જય જય
જય બાબારી. તો હવે આપણે પાંચમો આ કયો કેમ્પ? આ
છઠ્ઠો કેમ્પ આવ્યો.
છઠ્ઠો કેમ્પ આવ્યો. તો આપણે છઠ્ઠા કેમ્પે જઈને મળીએ. મિત્રો, અમે ખલીપુર પહોંચી ગયા છીએ. તો જો આટલી ભીડ.
મંદિર
બંકો બંકા તો આવ્યો.
યે મની આઈ મની જય બાબારી.
જય બાબારી. તો જો આપણે ખલીપુર આવી જઈએ, પેલું મંદિર, તો આપણે જોડાય રહેજો બ્લોગમાં. બંકા, કેટલું લઈને આવ્યો તો ખલીપુર?
હા, ખાલી મુઝે દર બીજે બંકો આવે છે, આ ડુપ્લિકેટ બંકો.
પાછા જાઓ મારી માવડી. બીજા એક પક્ષ તરફથી 50 રૂપિયા મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. હવે જે સૂચના મળે એનું પણ બધાએ ધ્યાન આપજો. પ્રસાદનો કોઈએ બગાડ કરવાનો નહીં. બીજા 100 રૂપિયા રામ ભરોસે, બીજા 50 રૂપિયા રામ ભરોસે મળે છે. બીજા 100 રૂપિયા રામ ભરોસે મળે છે. બીજા 50 રૂપિયા રામ ભરોસે મળે છે. હા, મારા રામના ભરોસે 50 રૂપિયા એમના પણ મળે છે.
મિત્રો, અમારા દર્શન થઈ ગયા છે, તો હવે અમે નાવડા બેહવાના. જો પેલું નાવડું હોય એમાં બેહવાના છીએ, તો તમે જોડાયા રહેજો બ્લોગમાં. તો જો બંકવા જ છે.
હા, ડુપ્લિકેટ બંકો બોલે મેરી જાન.
તો આપણે આ નાવડા બેહવાનું છે, તો તમે જો આપણે આમાં બેહવાનું હોય તો આપણે બેહીને જોઈએ કે કેટલી ટિકિટ લે. બંકો બેહ્યો.
બંકો બોલે મેરી જાન.
એ મારા. ઓ કાકા, ધીમે. તો આપણો બ્લોગ એક જ પૂરો કરીએ છીએ. તો બંકા.
હા, જય બાબારી.